દેશી હાથ બનાવટનો એક તમંચો અને બે કાર્ટીજ સાથે ઝારખંડના ઇસમને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર, અધિક પોલીસ કમિશનર ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ 2 નાઓની સૂચના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા police sub inspector crime branch નાઓની અલગ અલગ ટીમો બનાવી સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું ગેરકાયદેસરના હથિયારો ધારણ કરનાર ઇસમોને ઝડપી પાડવા માટે સૂચના આપી. જે અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચના એનડીપીએસ એન્ડ આર્મ એક્ટ સ્ક્વોડના પોલીસ માણસોને બાતમી હકીકતને આધારે ગોડાદરા સમ્રાટ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી વિસ્તારમાંથી સુમંતકુમાર નિર્મલ મંડલ, ઉંમર વર્ષ 22, રહેવાસી નીલમનગર સોસાયટી, ગોડાદરા, સુરત શહેર, મૂળ રહેવાસી ગામ તારા, થાના જમુઆ, જિલ્લો ગિરિડીહી, ઝારખંડવાળાને ઝડપી પાડેલ છે. તેની પાસેથી દેશી હાથ બનાવટનો તમંચો, બે કાર્ટીજ, કુલ 3200નો મુદ્દામાલ જપ્ત કરી આર્મ્સ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. મજકૂર ઇસમની પૂછપરછ કરતા પોતે સુરતમાં છેલ્લા 4 વર્ષથી રહે છે, ટેક્સટાઇલ માર્કેટમાં છૂટક મજૂરી કામ કરે છે. હથિયાર કોની પાસેથી અને કયા કારણસર લાવી પોતાની પાસે રાખે છે તે અંગે આગળની તપાસ ચાલુ છે. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.